jayshreekrishna YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું આમરસની કટોરી. તો આમરસની કટોરી બનાવવા માટે આપણે શું શું સામગ્રી જોઈએ તે આપણે જોઈ લઈએ. એના માટે મેં એક વાટકી રવો લીધો છે અને જે વાટકીથી રવો લીધો ને એ જ વાટકીથી મેં ઘી લીધું છે. ઘી થોડુંક ઓછું છે અને એ જ વાટકીથી આપણે ખાંડ લેવાની. અને બે ચમચી મિલ્ક પાવડર લીધો, થોડુંક સૂકા મેવાનું કતરણ કર્યું છે, થોડુંક રસ, એક કેરીનો મેં રસ કાઢ્યો છે અને થોડા નાના નાના ટૂંક કર્યા. અને જે વાટકીથી મેં રવો લીધો ને એના ત્રણ ગણું મેં જલ લીધું છે. તો હવે આપણે એક પાત્રમાં ઘી પધરાવી અને ધીમી આંચ ઉપર આપણે રવાને બદામી રંગનો થાય ને ત્યાં સુધી શેકવાનો છે. તો હવે આપણે રવાને શેકી લઈએ અને એક બાજુ આપણે જલ ગરમ કરવા મૂકી દેવાનું. રવો શેકાય ને ત્યાં સુધીમાં આપણું જલ પણ ગરમ થઈ જાય. જલ છે ને મિત્રો, ઠંડુ નહીં નાખવાનું ક્યારેય, એ ગરમ કરીને જ નાખવાનું. જો ઠંડુ કરશો ને તો ગરમ અને ઠંડુ એ બે ભેગું થશે ને એટલે કટોરીનો સ્વાદ ફરી જશે અને એની થોડીક ચિકાસ પણ પકડી લે. એટલે તમારે હંમેશા ગરમ જલનો જ ઉપયોગ કરવાનો. અને તમારે જો દૂધ ગરમાં કટોરી સિદ્ધ કરવી હોય ને તો તમારે જલની જગ્યાએ દૂધનો ઉપયોગ કરવાનો, દૂધ લેવાનું. કે જેટલું મેં જલ લીધું ને એટલું તમારે દૂધ લેવાનું, એટલે એ દૂધ દૂધ ગરમાં સિદ્ધ થાય. તો હું અહીંયા અનસખડીમાં બનાવું છું એટલે મેં જલ લીધું છે. તો તમારે દૂધ ગરમાં કરવી હોય તો દૂધ લેવાનું, અને દૂધ ગરમાં કરી હોય ને તો આપણે બે ત્રણ દિવસ આપણે ફ્રીજમાં સ્ટોર કરીને બે ત્રણ દિવસ સુધી ધરાવી શકીએ. અનસખડીની સામગ્રી તો ફ્રીજમાં અમે નથી મૂકતા, પણ દૂધગરની સામગ્રી હોય તો આપણે ફ્રીજમાં મૂકી શકીએ. તો હવે આપણે ધીમી આંચ ઉપર ધીમે ધીમે આપણે શેકવાનો છે ઘીમાં. તો જો તમે વધારે ક્વોન્ટિટીમાં લીધો હોય ને તો ગેસ ફૂલ વાપરો તો વાંધો નહીં, પણ જો થોડો લીધો હોય ને તો ગેસ હંમેશા ધીમો જ રાખવાનો, નહીંતર શું છે કે નીચે બેસતું જાય ને તો એ દાજેલની એમાં વાસ બેસી જાય. જો આપણો હવે રવો શેકાઈ ગયો છે અને હવે હું એમાં જલ પધરાવું છું. એટલે જ્યારે જલ કરીને ત્યારે ગેસને ધીમો કરી દેવાનો, એકદમ સ્લો કરી દેવાનો, એટલે તળિયે બેસે નહીં. અને હવે એમાં એક કટોરી જે આંબાનો પલ્પ કર્યો હતો ને એ પધરાવાનો.
જો તમે એના પેંડા બનાવતા હોય ને આમરસના, તો તમારે થોડોક રસને ગરમ કરી અને એનો જે જલનો ભાગ હોય ને એ બાળી લેવાનો અને પલ્પ જેવું આમ ઘટ તૈયાર કરવાનું. પણ આમાં તો શું છે કે રવો પાણીને શોષી લે, એટલે આપણે રસને એમનેમ જ એમાં પધરાવ્યો છે. અને હવે મેં અહીંયા મિશ્રી લીધી છે, તો મેં થોડીક વધારે લીધી, કારણ કે પાવડરનો જથ્થો વધારે હોય છે કટોરીમાં, એટલે વાટકી કરતાં થોડીક વધારે લેવાનો પાવડર. તમે ખાંડનો પાવડર લ્યો કે મિશ્રીનો પાવડર લ્યો, એટલે એ થોડોક વધારે લેવાનો. અને બે ચમચી મેં અહીંયા આમ આ મિલ્ક પાવડર કર્યો છે. જો તમે દૂધ ઘરમાં કરતા હોય ને તો મિલ્ક પાવડર કરવાની કોઈ જરૂર નથી રહેતી, કારણ કે જે દૂધમાં એ માવાનો ભાગ હોય છે એટલે એનો સ્વાદ આવી જતો હોય. પણ અહીંયા મેં અનસખડીમાં કરું છું એટલે મેં બે ચમચી મિલ્ક પાવડર કર્યો, એટલે સ્વાદ સુંદર આવશે. અને થોડુંક સૂકા મેવાનું, કાજુ બદામને પિસ્તાનું કતરણ કરી છે અને થોડોક એલચીનો પાવડર પણ કર્યો, એટલે સરસ સુગંધ અને સરસ સુંદર શૃંગાર કટોરીમાં તૈયાર થશે. તો હવે થોડુંક ઘટ થાય ને ત્યાં સુધી આપણે ધીમે ધીમે ચલાવવાનું છે. જો મિત્રો વિડીયો મારો તમને ગમતો હોય તો એક લાઈક ચોક્કસથી આપજો અને ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી ઓલ પર ક્લિક કરજો કે જેથી કરીને ફરી નવા આવનાર વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. તો મિત્રો, આવા નવા નવા વિડીયો જોવા માટે આપ મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો હવે જો આપણો કટોરી હવે આપણી ઘટ થઈ ગઈ છે, તો હવે કારણ કે આપણું પાત્ર પણ જાડું છે લોયું, એટલે હવે આપણે એને નીચે ઉતારી લેવું, કારણ કે મારે કટોરીમાં સિદ્ધ કરવો છે, એટલે હું એ કડાઈ નહીં છોડે ને ત્યાં સુધી નહીં રાખું એની ઉપર. જો તમારે ટૂંક કરવા હોય તો તમે થોડુંક ઘટ કરી અને ડીશમાં પાથરી અને એના ટૂંક પણ કરી શકો. તો તૈયાર છે આપણી આમરસની કટોરી. સુંદર પ્રભુને સોહાય એવી આમરસની કટોરી તૈયાર થઈ ગઈ છે. તો આપ સૌ પણ આપના પ્રભુને અરોગાવજો.